જય માતાજી મિત્રો, આજે હું તમને બતાવીશ જાંબુવાનની ગુફા, જેમાં તમને જોવા મળશે શિવલિંગ, સ્વયંભૂ શંખ, પાણીના અભિષેકથી બનતી અલગ અલગ શિવલિંગો અને મુખ્ય પાતાળેશ્વર મહાદેવ. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
શિવલિંગ ઉપર કરી કરી જેમ જેમ શિવલિંગ એના ઉપર વિચાર તો કર.
જો પેલી ગુફા
બંધ કરી દે.
તે તો આ તો બંધ જ હોય ને.
ફાઇનલી ગાઈઝ, આપ જોઈ રહ્યા છો જાંબુવાનની ગુફા છે, જ્યાં શ્રી કૃષ્ણએ જાંબુવાનની દીકરી સાથે લગ્ન કર્યા હતા અને તેમને મણી સોંપી હતી.
આ કટા કૂવો છે.
કટા કૂવો નહીં, જાંબુવાનની ગુફાનો એક પણ ભાગ છે, પાણી છે જાંબુવાનના.
બીજી ગુફા.
અહીંયા
બાજુ
અંદર કોક ના કોક નહીં હા ગમે તે.
દરેક શિવલિંગ ઉપર પાણીનો અભિષેક થાય છે.
અંદર બહુ વગાડીએ ને એટલે હા પોન બધું શંખનું જે શંખ થાય છે.
જોઈ શકો છો સ્વયંભૂ શંખ.
અહીં એક નહીં પણ ઘણી બધી શિવલિંગો છે જ્યાં પાણીનો અભિષેક થાય છે. અહીંનું કહેવું એવું થાય છે કે જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ત્યાં શિવલિંગ છે. એક નહીં પણ ઘણી બધી શિવલિંગો જોવા મળશે જ્યાં તમને પાણીનો અભિષેક થતો જોવા મળે છે.
ફાઇનલી ગાઈઝ, અહીંયા બીજા પણ માણસો આવી ગયા છે જોવા માટે.
ગુફા ચાલે નહીં ભાઈ. શિવલિંગ લાગે.
એ દેઠાનું હોય.
આમ જો આ નાગ બાપાની કાંઈ આ નાગ બાપા ઉતરાવે ને એ હરખની કાયસરી, કાયદેસરની કાયસરી. એટલે આ કરે નાગ બાપાની કાયસરી.
હા, આ જેટલા ટીપા પડ્યા ને એમાં શિવલિંગ બની ગયા.
गाइस, मुझे तो दिखाई नहीं दे रहा है।
બોલે કોસળીઓ છે, કોસળીઓ આપની જોઈ, કોસળીઓ છે આપની.
ફાઇનલી ગાઈઝ, અહીંયા અમારો વિલોગ પૂરો કરીએ છીએ અને હવે બાય બાય ને કરશું ગાઈઝ. અને આ છે અમારા સાથે મિત્ર જનક મકવાણા, નરેન્દ્ર કુમાર એન્ડ ઉપેનભાઈ.
बच्चा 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 था।
यहाँ कबूतर के बच्चे भी है। एक बच्चा तो बेचारा मर गया है, उसकी माँ रड़ रही है। गाइज, ये गुफा है, देख लो।
देखो,
हमें बहुत ही बढ़िया सामना करना पड़ रहा है यहाँ पे।
बहुत कठिन सीढ़ियाँ है।
मुझे तो थाक भी लग रहा है गाइस।
એ કુવા વિશે પૂછ્યો દાદા.
मुझे तो पैरों में दुख रहा है गाइस।
એ કાકા, કુવા વિશે પૂછ્યો દાદા.
हाँ। કયો?
એક ગુફા ચાલે, બીજી ગુફા છે.
પેલો એ પૂછી જોઈએ.
બીજી પાછળ પછી જોઈએ. એ તો હું આજે યુટ્યુબમાં જોઈ લેવાનો આખો વિડીયો વિલોગ.
તો મિત્રો, તમે જે આ ગુફા જોઈ તેની અંદર બે વાવ પણ આવેલી છે, જે એક જુનાગઢ અને બીજી બે દ્વારકા પહોંચે છે. અહીંના લોકોનું એવું કહેવું થાય છે. આ એક પ્રવાસ સ્થળ પણ બની ગયેલું છે, જ્યાં અલગ અલગ જગ્યાએથી લોકો પ્રવાસ માટે અહીંયા આવે છે. જે Porbandar નજીક રાણાવાવ ખરું, ત્યાંથી ફક્ત 5 કિલોમીટરના અંતરે આવેલું છે. જય માતાજી, જય દ્વારકાધીશ.